નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના adhevada ગામમાં આવેલ zanzariya hanumanji mandir ખાતે માતૃભૂમિની રક્ષા કરતા ભારતીય સેનાના જવાનોની રક્ષા માટે તેમજ વીરગતિ પામેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવા રામદરબાર કાર્યક્રમ યોજાયો હતો. ઝાંઝરિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં યોજાયેલ રામદરબાર કાર્યક્રમનો ભાવનગરના લીલા ગ્રુપ પરિવારના સુષ્માજી દત્તા, ગિરીશભાઈ રામૈયા, કેતનભાઈ વ્યાસ સહિતનાએ પૂજન અને આરતી કરી પ્રારંભ કરાવ્યો હતો. ભાવિકોએ ram darbar kirtan તેમજ હનુમાનજી મહારાજની સંધ્યા આરતી દર્શનનો લાભ લીધો હતો.
राज दुनिया का दिलावर हो तो ऐसा
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા.